ગુજરાત માટે ગૌરવની ક્ષણ ગુજરાતના ટેબ્લોને મળ્યું છે પ્રથમ સ્થાન માય ગવર્મેન્ટ પર કરવામાં આવ્યું હતું સર્વે જ્યાં ભારતની જનતાએ સૌથી વધુ ગુજરાતને મત આપ્યા છે વંદે માતરમની થીમ પર આ ટેબ્લું તૈયાર કરવામાં આવ્યું હતું અને પ્રથમ ક્રમાંકે ગુજરાતના ટેબ્લોને સ્થાન મળ્યું છે માય ગવર્મેન્ટ પર સર્વે કરવામાં આવ્યો હતું પ્રજાસત્તાક દિને અલગ અલગ ટેબ્લું રજૂ થયા હતા કર્તવ્ય પથ પર જેના પછી સર્વે કરવામાં આવ્યો હતું અને ગુજરાત માટે આ ગૌરવની ક્ષણ છે કે ગુજરાતના ટેબ્લોને પ્રથમ સ્થાન મળ્યું છે ભારતની જનતાએ સૌથી વધુ મત ગુજરાતના ટેબ્લોને આપ્યા છે વંદે માતરમની થીમ પર ટેબ્લો તૈયાર કરવામાં આવ્યું હતું પથ પર આ ટેબ્લો રજૂ થયો હતો અને હવે ગુજરાતના ટેબ્લોને પ્રથમ સ્થાન મળ્યું છે તમામ ગુજરાતીઓ માટે આ ગૌરવની ક્ષણ માય ગવર્મેન્ટ પર સર્વે કરવામાં આવ્યો હતો ભારતની જનતાએ સૌથી વધુ મત ગુજરાતને આપ્યા છે અલગ અલગ ત્રીસ ટેબ્લું છે પ્રજાસત્તાક દિને દિલ્હીના કર્તવ્ય પથ પર રજૂ થયા હતા અલગ અલગ રાજ્યોની ઝાંખી દર્શાવતા ટેબ્લો રજૂ કરવામાં આવ્યા હતા અને ત્યાર પછી એક દિવસ માટે મત પણ આપી અને કોઈપણ ટેબલુને જીતાડવાનું હતું ત્યારે ગુજરાતીઓ માટે આ ગૌરવની ક્ષણ ગુજરાતના ટેબ્લોને પ્રથમ સ્થાન મળ્યું છે માય ગવર્મેન્ટ પર સર્વે કરવામાં આવ્યો હતો ભારતની જનતાએ સૌથી વધારે મત ગુજરાતના ટેબલોને આપ્યો આપ્યા છે વિગતો સાથે સંવાદદાતા દેવનાથ પાંડે જોડાઈ ગયા છે દેવનાથ ગુજરાત કે ટેબલેકો ફર્સ્ટ નંબર મિલા હૈર વિજેતા ઘોષિત કર્યા ગયા હૈ आ, जी बिल्कुल अमिता देखिए जनता की नजर में गुजरात की झांकी ने एक बार फिर से जो है पहला स्थान हासिल किया है ये गुजरात के लिए गर्व की बात है क्योंकि जो माई गवर्नमेंट पोर्टल पर जो सर्वे हुआ था उसमें भारत के नागरिकों ने सबसे ज्यादा जो वोटिंग की है वो गुजरात की झांकी को ही की है और जैसा कि हमने देखा था हम कवर करने गए थे इस साल गुजरात की झांकी जो है स्वतंत्रता तो का मंत्र वंदे मातरम थीम पर आधारित थी जिसमें मैडम जी कामा की वो प्रतिमा आगे थी फिर दांडे यात्रा यानी जो भारतीय तिरंगे का बदलता स्वरूप था यानी कहें कि ओवरऑल जो झांकी में जो अलग अलग झंडे दिखाए गए थे वो भारत के स्वतंत्रता दिवस को कहीं ना कहीं निर्देशित किया गया था और 1906 से लेकर 1947 तक जो स्वाधीनता आंदोलन है वो दिखाने की कोशिश की गई थी और ओवरऑल प्रदर्शन की बात करें तो तीनों सेनाओं में जो सर्वश्रेष्ठ मार्चिंग दल का पुरस्कार है वो भारतीय नौसेना ने जीता है और गुजरात की झांकी जनता की सबसे पहली पसंद बनी है और अमिताभ उससे भी आ, अच्छी बात यह है कि हम देख रहे हैं लगातार दो हजार तेईस दो हजार चौबीस दो हजार पच्चीस यानी ये चौथी बार है जो गुजरात की झांकी लगातार टैब्लू जो है वो पहला स्थान हासिल करने में कामयाब रही है जी देवनाथ आभार जानकारी के लिए